આપ જોઈ રહ્યા છો સિટી ન્યૂઝ, સત્યની સાથે.
નમસ્કાર. વડાલી પાલિકા વિસ્તારમાં રહેતા સ્થાનિકોને દસ થી પંદર દિવસથી પાણી મળતા ભારે સમસ્યા સર્જાઈ છે. વડાલી નગરપાલિકા વિસ્તારમાં ભર શિયાળાની ઋતુમાં પાણી માટે પારાયણ ઊભી થઈ છે. વડાલી પાલિકા વિસ્તારમાં રહેતા સ્થાનિકોને દસ થી પંદર દિવસથી પાણી મળતા ભારે સમસ્યા સર્જાઈ છે. સાથે અનેક રજૂઆતો છતાં ભાડાના મકાનમાં ચાલતી પાલિકાના આળસુ અધિકારી કર્મીઓ સહિત ચૂંટાયેલા પ્રતિનિધિઓ પાણીના મુદ્દે કોઈ પણ પ્રકારનું નિરાકરણ ન કરતા સ્થાનિકો આક્રમક બન્યા છે. પીવા વપરાશ સહિતના પાણીની સમસ્યા અને પગલે લોકોને બે કિલોમીટર સુધી પાણી ભરવા જવા માટે મજબૂર થવું પડી રહ્યું છે. ત્યારે આવનાર દિવસોમાં પાણીના પ્રશ્ન મુદ્દે ચોક્કસ નિરાકરણ લાવવામાં આવતો લોકોને બે કિલોમીટર સુધી પાણી ભરવા માટેની સમસ્યામાંથી છુટકારો મળી શકે તેમ છે. વાત છે વડાલી નગરપાલિકામાં વસવાટ કરતા હજારો મકાન ધારકોની, જેમણે છેલ્લા ત્રણ વર્ષથી પાણી માટે ભારે પારાયણ સર્જાઈ રહી છે. વડાલી પાલિકા દ્વારા દસ થી પંદર દિવસમાં અડધો કલાકથી એક કલાક સુધી શહેરીજનોને પાણી પૂરું પાડવામાં આવી રહ્યું છે. પાલિકા દ્વારા આપવામાં આવતા પાણીમાં ગટરની દુર્ગંધવાળું પાણી સામે લોકોને દવાખાને ધરમના ધક્કા પડી રહ્યા છે. એક અઠવાડિયા કરતાં પણ વધુ દિવસો પછી આપવામાં આવતું પાણી શુદ્ધ નથી મળી રહ્યું, તેને પગલે લોકોની બીમારી ફેલાવાનો ભય સતાવી રહ્યો છે. સાથે બાળકો, વૃદ્ધો સહિત મહિલાઓ અશુદ્ધ પાણીથી પોતાની તરસને છીપાવી રહ્યા છે. દ્રશ્યોમાં જોવા મળતું આ પાણી કોઈ ગટર કે અન્ય સ્થળનું નહીં, જો કે વડાલી પાલિકા દ્વારા આપવામાં આવતું પીવા અને વપરાશનું પાણી છે. જેના દ્રશ્યો જોઈ સૌ કોઈને એકવાર વિચાર આવે કે આ પાણી નાહવા ધોવા કે વપરાશ માટે તો નહીં, પણ આનો ઉપયોગ ઢોર ઢાંખર માટે પણ કરી શકાય તેમ નથી. પાણીની પારાયણ સામે રજૂઆતો છતાં પરિણામ શૂન્ય મળી રહ્યું છે અને લોકોએ આળસુ અધિકારીઓ સહિત કર્મીઓને પાણી મુદ્દે ચોક્કસ નિર્ણાયક વિચાર માટે રજૂઆત કરી છે. સામાન્ય રીતે જળ એ જીવનનો મુખ્ય આધાર રહેલો છે અને મનુષ્ય સહિત જાનવરને પણ પાણીની તાતી જરૂરિયાત રહેલી હોય છે. જો કે વડાલી નગરપાલિકા વિસ્તારમાં વસવાટ કરતા સ્થાનિકોની પાલિકા દ્વારા પાણી, મકાન, ગટર સહિતના વેરાને સમયસર વસૂલાત કરવામાં આવે છે, પરંતુ સામે વેરાની ભરપાઈ કરનાર સ્થાનિકો મળતી સુવિધામાંથી આજે પણ વંચિત જોવા મળી રહ્યા છે. એક તરફ પાણી માટે રાજ્ય તેમજ કેન્દ્ર સરકાર દ્વારા અનેક પ્રયાસો કરવામાં આવી રહ્યા છે, સાથે વિવિધ યોજનાઓ થકી ઘર દીઠ પાણીની સુવિધા પૂરી પાડવા માટેના પ્રોજેક્ટ હેઠળ કામગીરી કરાઈ રહી છે. vadali પાલિકામાં ત્રણ વર્ષ કરતાં વધુ સમયથી પાણીની પરાયણ વચ્ચે મહિલાઓ સહિત બાળકો માથે બેડા લઈ લાંબા કિલોમીટર સુધી પાણી ભરવા માટે મજબૂર બન્યા છે. બાળકો અભ્યાસના સમયે માતા બહેનની મદદમાં માથે પાણીના બેડા લઈ તંત્રના પાપે લાંબા કિલોમીટર સુધી પાણી ભરવા માટે મજબૂર બન્યા છે. પાણીની સમસ્યા મામલે vadali નગરપાલિકાના ચૂંટાયેલા પ્રતિનિધિઓ, અધિકારી, કર્મીઓને લેખિત મૌખિક રજૂઆતો છતાં આજ દિન સુધી સ્થાનિકો પાણીની પરાયણમાંથી છુટકારો મેળવવામાં નિષ્ફળ રહ્યા છે. ત્યારે શિયાળાની શરૂઆતમાં પાણીની સમસ્યામાંથી છુટકારો મેળવવા માટે સ્થાનિક લોકો અનેક રજૂઆતો સાથે ભારે વિરોધ પણ નોંધાવી ચૂક્યા છે. જો કે પાણી મુદ્દે નિષ્ફળ vadali પાલિકા તંત્ર દ્વારા આગામી સમયમાં કેવા અને કયા પ્રકારના નિર્ણય લેવાય છે તે મહત્વનું મહત્વનું બની રહે છે. Raj Chavda સાથે Nandini Joshi, city news, Vadali.